રાસલીલા લોક નાટકનો કયા રાજ્ય સાથે સંબંધ છે? ઉત્તર પ્રદેશ. ભગવાન શ્રીકૃષ્ણ સાથે સંબંધ. રાસલીલા લોક નાટકનો કયા રાજ્ય સાથે સંબંધ છે? ઉત્તર પ્રદેશ. ભગવાન શ્રીકૃષ્ણ સાથે સંબંધ. નૌટંકી લોક નાટ્યમાં મુખ્ય પાત્રને શું કહે છે? રંગા. નૌટંકી લોક નાટ્યમાં મુખ્ય પાત્રને શું કહે છે? રંગા. રામલીલા કૃતિ કોની જાણીતી છે? મુનશી પ્રેમચંદ. રામલીલા કૃતિ કોની જાણીતી છે? મુનશી પ્રેમચંદ. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં સામવેદમાંથી શું લેવામાં આવ્યું છે? સંગીત. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં સામવેદમાંથી શું લેવામાં આવ્યું છે? સંગીત. પોવાડા લોક નાટ્ય કયા રાજ્યમાં લોકપ્રિય છે? મહારાષ્ટ્રમાં. શિવાજી દ્વારા અફજલને માર્યા બાદ શિવાજીની પ્રશંસા કરવા રચના. પોવાડા લોક નાટ્ય કયા રાજ્યમાં લોકપ્રિય છે? મહારાષ્ટ્રમાં. શિવાજી દ્વારા અફજલને માર્યા બાદ શિવાજીની પ્રશંસા કરવા રચના. યક્ષગાન કયા સમુદાય વડે પ્રસ્તુત થાય છે? જકુલા વારુ સમુદાય વડે. યક્ષગાન કયા સમુદાય વડે પ્રસ્તુત થાય છે? જકુલા વારુ સમુદાય વડે. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં અથર્વવેદમાંથી શું લેવામાં આવ્યું છે? રસ. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં અથર્વવેદમાંથી શું લેવામાં આવ્યું છે? રસ. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં સંગીતકારને શું કહેતા હતા? કુશીલવ. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં સંગીતકારને શું કહેતા હતા? કુશીલવ. થય્યમભૂત નાટકકલાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઓટા કોલમ. વૈષ્ણવ શૈવ જૈન ધર્મમાં પ્રભાવ. થય્યમભૂત નાટકકલાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઓટા કોલમ. વૈષ્ણવ શૈવ જૈન ધર્મમાં પ્રભાવ. રામલીલા લોકનાટ્ય કયા રાજ્યોમાં લોકપ્રિય છે? યુપી અને બિહાર. નવરાત્રીથી દશેરામાં દરેક પાત્રો પુરુષો વડે. રામલીલા લોકનાટ્ય કયા રાજ્યોમાં લોકપ્રિય છે? યુપી અને બિહાર. નવરાત્રીથી દશેરામાં દરેક પાત્રો પુરુષો વડે. રામલી યુપી અને બિહાર. નવરાત્રીથી દશેરામાં. નાટ્યકલામાં બીજી કઈ કઈ કળાનો સમાવેશ થાય છે? નૃત્ય, સંગીત, ચિત્ર, શિલ્પ, સ્થાપત્ય. નાટ્યકલામાં બીજી કઈ કઈ કળાનો સમાવેશ થાય છે? નૃત્ય, સંગીત, ચિત્ર, શિલ્પ, સ્થાપત્ય. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં સર્જકની પ્રશંસા કરનારને શું કહેતા હતા? નંદી. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં સર્જકની પ્રશંસા કરનારને શું કહેતા હતા? નંદી. ભારતમાં શરૂઆતની નાટ્યકલામાં કઈ કઈ કલાનો સમાવેશ થતો હતો? સંગીત, નૃત્ય, અભિનય. ભારતમાં શરૂઆતની નાટ્યકલામાં કઈ કઈ કલાનો સમાવેશ થતો હતો? ભારતમાં સંગીત, નૃત્ય, અભિનય. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં પોશાકની સફાઈ કરનારને ને શું કહેતા હતા? રાજક. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં પોશાકની સફાઈ કરનારને ને શું કહેતા હતા? રાજક. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં યજુર્વેદમાંથી શું લેવામાં આવ્યું છે? અભિનય. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં યજુર્વેદમાંથી શું લેવામાં આવ્યું છે? અભિનય. ભરતમુનિ વડે બનેલ નાટ્યશાસ્ત્ર ગ્રંથમાં કેટલા પ્રકરણ છે? પાંત્રીસ પ્રકરણ. બીજા નામ ભરતસૂત્ર, નાટ્યસંહિતા. ભરતમુનિ વડે બનેલ નાટ્યશાસ્ત્ર ગ્રંથમાં કેટલા પ્રકરણ છે? પાંત્રીસ પ્રકરણ. બીજા નામ ભરતસૂત્ર, નાટ્યસંહિતા. સ્વાંગ લોક નાટક કયા રાજ્યમાં લોકપ્રિય છે? પંજાબ અને હરિયાણા. મુખ્ય કથા વસ્તુ રામલીલા, રાસલીલા. હોળી અને દશેરામાં. સ્વાંગ લોક નાટક કયા રાજ્યમાં લોકપ્રિય છે? પંજાબ અને હરિયાણા. મુખ્ય કથા વસ્તુ રામલીલા, રાસલીલા. હોળી અને દશેરામાં.
દસ કઠિયા લોક નાટક કયા ક્ષેત્રમાં લોકપ્રિય છે? ઓડિશા ક્ષેત્રમાં, શિવની આરાધના સંબંધિત. દસ કઠિયા લોક નાટક કયા ક્ષેત્રમાં લોકપ્રિય છે? ઓડિશા ક્ષેત્રમાં, શિવની આરાધના સંબંધિત. જાત્રા લોક નાટકનો આરંભ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? ચૈતન્ય મહાપ્રભુજી, કૃષ્ણ લીલાના પ્રદર્શન માટે. જાત્રા લોક નાટકનો આરંભ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? ચૈતન્ય મહાપ્રભુજી, કૃષ્ણ લીલાના પ્રદર્શન માટે. કુરુવંજી નાટ્યકલા કયા રાજ્ય સાથે સંબંધિત છે? તમિલનાડુ. કુરુવંજી ભવિષ્યવક્તા, આને આંધ્રપ્રદેશમાં વિથિનાટકમ કહે છે. કુરુવંજી નાટ્યકલા કયા રાજ્ય સાથે સંબંધિત છે? તમિલનાડુ. કુરુવંજી ભવિષ્યવક્તા, આને આંધ્રપ્રદેશમાં વિથિનાટકમ કહે છે. દશાવતાર લોક નાટક કયા રાજ્યમાં લોકપ્રિય છે? મહારાષ્ટ્ર અને ગોવા. ખેડૂતો વડે થાય. વિષ્ણુના દશાવતારની કથા વસ્તુ હોય. દશાવતાર લોક નાટક કયા રાજ્યમાં લોકપ્રિય છે? મહારાષ્ટ્ર અને ગોવા. ખેડૂતો વડે થાય. વિષ્ણુના દશાવતારની કથા વસ્તુ હોય. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં મુખ્ય પાત્રને શું કહેતા હતા? નાયક. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં મુખ્ય પાત્રને શું કહેતા હતા? નાયક. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં મેનેજર અથવા નિર્માતાને શું કહેતા હતા? ભરત. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં મેનેજર અથવા નિર્માતાને શું કહેતા હતા? ભરત. કૃષ્ણા અટ્ટમ નાટ્યકલા કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? કાલિકટ કેરળના રાજા માનવેદના શાસનમાં. સંબંધ કેરળ, કર્ણાટક. કૃષ્ણા અટ્ટમ નાટ્યકલા કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? કાલિકટ કેરળના રાજા માનવેદના શાસનમાં. સંબંધ કેરળ, કર્ણાટક. ભારતીય નાટ્યકલાને કયા બે પ્રકારમાં વિભાજિત કરી શકાય છે? શાસ્ત્રીય અને લોકનાટ્ય. ભારતીય નાટ્યકલાને કયા બે પ્રકારમાં વિભાજિત કરી શકાય છે? શાસ્ત્રીય અને લોકનાટ્ય. નૌટંકી લોકનાટક કયા રાજ્ય સાથે સંબંધિત છે? ઉત્તર પ્રદેશ. સ્વાંગની એક શાખા છે. નૌટંકી લોકનાટક કયા રાજ્ય સાથે સંબંધિત છે? ઉત્તર પ્રદેશ. સ્વાંગની એક શાખા છે. દક્ષિણ ભારતની લોકપ્રિય સંગીતના નાટ્યકલા વિલ્લુપડુ બીજા કયા નામે ઓળખાય છે? વિલ્દીચંપટુ. તેનો અર્થ ધનુષગીત. દક્ષિણ ભારતની લોકપ્રિય સંગીતના નાટ્યકલા વિલ્લુપડુ બીજા કયા નામે ઓળખાય છે? વિલ્દીચંપટુ. તેનો અર્થ ધનુષગીત. નાટ્યકલા પર બનેલ પ્રથમ ગ્રંથ કયો હતો? નાટ્યશાસ્ત્ર. રચનાકાર ભરતમુનિ, બીજી સદી. નાટ્યકલા પર બનેલ પ્રથમ ગ્રંથ કયો હતો? નાટ્યશાસ્ત્ર. રચનાકાર ભરતમુનિ, બીજી સદી. થૈયંભૂત નાટ્યકલા કયા રાજ્ય સાથે સંબંધિત છે? કેરળ, કર્ણાટક. પૂર્વજોની આત્માઓના સન્માનમાં. થૈયંભૂત નાટ્યકલા કયા રાજ્ય સાથે સંબંધિત છે? કેરળ, કર્ણાટક. પૂર્વજોની આત્માઓના સન્માનમાં. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં પોશાક બનાવનારને શું કહેતા હતા? વેશકાર. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં પોશાક બનાવનારને શું કહેતા હતા? વેશકાર. મુડિયટ્ટુ નાટ્યકલા કયા રાજ્ય સાથે સંબંધિત છે? કેરળ. નવેમ્બર ડિસેમ્બરમાં કાલી માતાના મંદિરે. રાક્ષસ દારિકા પર ભદ્રકાળીનો વિજય. મુડિયટ્ટુ નાટ્યકલા કયા રાજ્ય સાથે સંબંધિત છે? કેરળ. નવેમ્બર ડિસેમ્બરમાં કાલી માતાના મંદિરે. રાક્ષસ દારિકા પર ભદ્રકાળીનો વિજય. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં શણગાર કરનારને શું કહેતા હતા? કારુકાર. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં શણગાર કરનારને શું કહેતા હતા? કારુકાર. નાટ્યશાસ્ત્ર મુજબ પાંચમો વેદ કોને ગણવામાં? નાટ્યવેદ બ્રહ્માજી રચિત. નાટ્યશાસ્ત્ર મુજબ પાંચમો વેદ કોને ગણવામાં આવે છે? નાટ્યવેદ બ્રહ્માજી રચિત. ઓઝા પાલી લોક નાટક કયા રાજ્યમાં લોકપ્રિય છે? આસામમાં. ઓઝા મુખ્ય કલાકાર, પાલી સાથી કલાકાર. ઓઝા પાલી લોક નાટક કયા રાજ્યમાં લોકપ્રિય છે? આસામમાં. ઓઝા મુખ્ય કલાકાર, પાલી સાથી કલાકાર.
નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં સંગીતના સાધન વગાડનારને શું કહેતા હતા? તોરિપ્ત. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં સંગીતના સાધન વગાડનારને શું કહેતા હતા? તોરિપ્ત. નાટ્યશાસ્ત્ર મુજબ નાટકની ઉત્પત્તિ કોના દ્વારા થઈ હતી? બ્રહ્માજી વડે, ત્રેતાયુગમાં. નાટ્યશાસ્ત્ર મુજબ નાટકની ઉત્પત્તિ કોના દ્વારા થઈ હતી? બ્રહ્માજી વડે, ત્રેતાયુગમાં. પર્સિયન શબ્દ તમાશાનો અર્થ જણાવો. મનોરંજક નાટક. પર્સિયન શબ્દ તમાશાનો અર્થ જણાવો. મનોરંજક નાટક. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં આભૂષણ બનાવનારને શું કહેતા હતા? માલ્યકાર. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં આભૂષણ બનાવનારને શું કહેતા હતા? માલ્યકાર. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં લખાણનું અર્થઘટન કરનારને શું કહેતા હતા? સૂત્રધાર. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં લખાણનું અર્થઘટન કરનારને શું કહેતા હતા? સૂત્રધાર. ભારતીય લોક નાટ્યકલાને કયા ત્રણ ભાગમાં વિભાજિત કરેલ છે? અનુષ્ઠાનિક નાટ્યકલા, ભક્તિમય નાટ્યકલા, મનોરંજન આધારિત નાટ્યકલા, દક્ષિણ ભારતીય નાટ્યકલા. ભારતીય લોકનાટ્યકલાને કયા ત્રણ ભાગમાં વિભાજિત કરેલ છે? અનુષ્ઠાનિક નાટ્યકલા, ભક્તિમય નાટ્યકલા, મનોરંજન આધારિત નાટ્યકલા, દક્ષિણ ભારતીય નાટ્યકલા. ભાવના લોક નાટકમાં કઈ ભાષાનો ઉપયોગ થાય છે? આસામી અને મૈથિલી, વ્રજ બોલી. ભાવના લોક નાટકમાં કઈ ભાષાનો ઉપયોગ થાય છે? આસામી અને મૈથિલી, વ્રજ બોલી. ઓજાપાલી નાટ્યકલા કયા દેવીની સ્તુતિના વિષયવસ્તુ પર આધારિત છે? મનસા દેવીની સ્તુતિ. ઓજાપાલી નાટ્યકલા કયા દેવીની સ્તુતિના વિષયવસ્તુ પર આધારિત છે? મનસા દેવીની સ્તુતિ. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં મુખવટો બનાવનારને શું કહેતા હતા? મુકુટાકાર. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં મુખવટો બનાવનારને શું કહેતા હતા? મુકુટાકાર. ભાવના લોક નાટકનું બીજું નામ શું છે? અંકિયા. ભાવના લોક નાટકનું બીજું નામ શું છે? અંકિયા. રમન લોક નાટકનો સંબંધ કયા રાજ્ય સાથે છે? ઉત્તરાખંડ, ચમોલી, ગઢવાલી લોકો, જેમાં રામની કથાઓનું ગાયન થાય. રમન લોક નાટકનો સંબંધ કયા રાજ્ય સાથે છે? ઉત્તરાખંડ, ચમોલી, ગઢવાલી લોકો, જેમાં રામની કથાઓનું ગાયન થાય. જાત્રા લોક નાટક કયા ક્ષેત્રમાં લોકપ્રિય છે? બંગાળ અને ઓરિસ્સા. જાત્રા લોક નાટક કયા ક્ષેત્રમાં લોકપ્રિય છે? બંગાળ અને ઓરિસ્સા. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં ઋગ્વેદમાંથી શું લેવામાં આવ્યું છે? વિષય વસ્તુ. નાટ્યશાસ્ત્ર મુજબ નાટ્યકલામાં ઋગ્વેદમાંથી શું લેવામાં આવ્યું છે? વિષય વસ્તુ. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં અભિનેતા કે નૃત્યાંગનાને શું કહેતા હતા? નાતા. નાટ્યશાસ્ત્ર અનુસાર નાટ્યકલામાં અભિનેતા કે નૃત્યાંગનાને શું કહેતા હતા? નાતા. પોવાડા લોક નાટકને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ગોંધાલીસ, શાહીર. પોવાડા લોક નાટકને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ગોંધાલીસ, શાહીર. છાયા કઠપુતલી નાટ્યકલા કયા રાજ્યમાં પ્રચલિત છે? આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરળ, મહારાષ્ટ્ર. મહાભારત આધારિત. છાયા કઠપુતલી નાટ્યકલા કયા રાજ્યમાં પ્રચલિત છે? આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરળ, મહારાષ્ટ્ર. મહાભારત આધારિત. ઉત્તરાખંડનું રમન લોક નાટ્ય કયા સ્થાનિક દેવને સમર્પિત છે? ભૂમિયાલ દેવને. ઉત્તરાખંડનું રમન લોક નાટ્ય કયા સ્થાનિક દેવને સમર્પિત છે? ભૂમિયાલ દેવને. યક્ષગાન નાટ્યકલાનો ઉદ્ભવ ક્યાં થયો હતો? વિજયનગર સામ્રાજ્યમાં. શાબ્દિક અર્થ યક્ષના ગીતો. યક્ષગાન નાટ્યકલાનો ઉદ્ભવ ક્યાં થયો હતો? વિજયનગર સામ્રાજ્યમાં. શાબ્દિક અર્થ યક્ષના ગીતો.
તમાશા લોક નાટ્ય કયા રાજ્ય સાથે સંબંધ ધરાવે છે? મહારાષ્ટ્ર. તમાશા પર્શિયન શબ્દ છે. તમાશા લોક નાટ્ય કયા રાજ્ય સાથે સંબંધ ધરાવે છે? મહારાષ્ટ્ર. તમાશા પર્શિયન શબ્દ છે. મુડીએટ્ટુ નાટ્યકલાને કયા વર્ષે અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં સ્થાન મળ્યું હતું? બે હજાર દસ. મુડીએટ્ટુ નાટ્યકલાને કયા વર્ષે અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં સ્થાન મળ્યું હતું? બે હજાર દસ.